વલસાડ રેલવે પોલીસે ટ્રેનમાં જુગાર રમતા 16 જેટલા આરોપીઓને 80,170ના મુદ્દામાલ સાથે વલસાડ સ્ટેશનથી ઝડપી પાડ્યા. તારીખ 8 એપ્રિલ સોમવારના રોજ 6:30 કલાકે નોંધાયેલી ફરિયાદની મળતી માહિતી મુજબ, વલસાડ રેલવે પોલીસની ટીમને મળેલી બાતમીના આધારે સુરતથી વાપી વચ્ચે ટ્રેનમાં કેટલા પુરુષ અને મહિલાઓ ગંજી પાનાનો અંદર બહારનો જુગાર રમતા હોય, જે બાતમીને વાકેફ કરી પંચોની હાજરીમાં વલસાડ રેલવે પોલીસે જુગારીયાઓને ઝડપી પાડવા બાંદ્રા સૌરાષ્ટ્ર એક્સપ્રેસ ટ્રેનના વિકલાંગ ડબ્બા અને જનરલ ડબ્બાની વચ્ચે આવતા પાર્સલ બોગીમાં રેડ કરવા માટે અલગ અલગ ટીમો બનાવી અમલસાડ રેલવે સ્ટેશનથી ટ્રેનમાં મુસાફર તરીકે ચડીને વિકલાંગ ડબ્બા તથા જનરલ ડબ્બામાં સવાર થયા હતા અને ત્યારબાદ બીલીમોરા રેલવે સ્ટેશનથી ટ્રેન ચાલુ થાય તે પહેલા પાર્સલ બોગીમાં એકાએક આવી પહોંચી ગોળ કુંડાળું બનાવી ગંજી પાનાનો અંદર બહારનો જુગાર રમતા પુરુષ તથા મહિલાઓ મળી કુલ 16 જેટલા આરોપીઓને ઘેરો બનાવી વલસાડ રેલવે સ્ટેશને લાવી પંચોની હાજરીમાં નીચે ઉતાર્યા હતા અને ત્યારબાદ તેને યોગ્ય તપાસ કરતા કુલ નવ પુરુષ અને સાત મહિલાઓને રોકડા રૂપિયા 49,170 તથા સાત મોબાઈલ જેની કિંમત 31,000 મળી કુલ 80,170ના મુદ્દામાલ સાથે ઝડપી પાડી વલસાડ રેલવે પોલીસ મથકે ફરિયાદ દાખલ કરી છે.